આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અને દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલજીને ભારતની સર્વોચ્ચ અદાલતે 1 જૂન સુધીના વચગાળાના જામીન આપ્યા છે. ત્યારે આ જીત લોકશાહીની જીત છે, અસત્ય ઉપર સત્યની જીત છે. ત્યારે આ જીતના ભાગરૂપે અરવિંદ કેજરીવાલજીએ જામીન મળ્યા તેની સાથે તેની ખુશીમાં પાટણ શહેરના બગવાડા દરવાજા ખાતે આમ આદમી પાર્ટીના આગેવાનો, કાર્યકર્તાઓ અને હોદ્દેદારો સહિત ઇન્ડિયાના ગઠબંધનના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી આતિશબાજી કરી ખુશી વ્યક્ત કરી હતી. આ પ્રસંગે પાટણ જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ બાબુજી ઠાકોર દિલ્હીના મુખ્યમંત્રીને વચગાળાના જામીન મળતા તેની ખુશીમાં બગવાડા દરવાજા ખાતે આતિશબાજી કરીને ખુશી વ્યક્ત કરવામાં આવી હોવાનું જણાવ્યું હતું.
આજ રોજ 40 દિવસ પછી દિલ્હીના મુખ્યમંત્રી શ્રી અરવિંદ કેજરીવાલજીના લીકર પોલિસીમાં જે અંદર કરી દેવામાં આવ્યા હતા, એ પછી આજે એમને જામીન પર છોડવામાં આવ્યા છે. એ બદલ સુપ્રીમ કોર્ટના અમે આભાર માનીએ છીએ. ઈડી અને સીબીઆઈ જેવા જે સંસ્થાઓ છે જે સરકારની સાથે કિડનેપોરી રાખીને આવા ઈમાનદાર નેતાઓને જ્યારે જેલમાં નાખતા હોય છે ત્યારે ક્યાંક ને ક્યાંક એવી સંસ્થાઓ પર શંકા ઊભી થતી હોય છે. પણ આજે સુપ્રીમ કોર્ટે એમને જ્યારે ન્યાય આપી અને જ્યારે લોકશાહીનું પર્વ ઉજવાતું હોય અને પ્રચાર માટે એમને જ્યારે છોડવામાં આવે છે ત્યારે અમે આમ આદમી પાર્ટીના તમામ હોદ્દેદારો આનંદની લાગણી અનુભવીએ છીએ. સાથે સાથે સુપ્રીમ કોર્ટનો પણ આભાર માનીએ છીએ.